ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. મજામાં છો ને? પ્રભુ પિતા પરમાત્મા પાસે બસ એક જ આશા છે કે તમે બધા ખૂબ ખુશ અને આનંદમાં રહો. ચાલો, નવા દિવસે નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. દિવસની શરૂઆત જ ચાલો અમૃતવેળા દીવાબત્તીથી થઈ ગઈ અને ચાલો હવે કરી લઈએ નાસ્તાથી શરૂઆત. દિશાએ નાસ્તાથી શરૂઆત કરી દીધી છે. તો ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો સૌથી પહેલાં એણે કડક મીઠી ચા મૂકી દીધી અને સાઈડમાં ધાનુબેનનો નાસ્તો પણ બનવાની શરૂઆત થઈ ગઈ. સરસ મજાની ક્રિસ્પી એવી ભાખરી બનાવી નાખી, કારણ કે આજે પણ નિખિલ કિશનને બહાર જવાનું હતું એટલે ફટાફટ એણે નાસ્તો બનાવી લીધો અને છોકરાઓએ પણ બંને નાસ્તો કરી અને ફટાફટ જવાની તૈયારી શરૂ કરી દીધી. દિશાએ પણ એની બેગ સરસ મજાની તૈયાર કરી દીધી, કારણ કે છેક સાંજે આવવાના હોય છોકરાઓ, તો ત્યાં સુધી બધું ચાલે ને પાણી, નાસ્તો, આ તે જે કાંઈ લઈ જતા હોય એની બેગ તૈયાર કરી દીધી એટલે એ લોકો હમણાં જ જતા રહેશે. તો ચાલો હું પણ બહાર કામ કરી લઉં, જ્યાં સુધી બંને ભાઈઓ નાસ્તો કરશે ને ત્યાં સુધીમાં મારું કામ બધું થઈ જશે. અને કારણ કે હમણાંથી કાંઈ નક્કી નહીં ને, ધાનુબેન ક્યારે ઉઠીને આવી જાય એનો કાંઈ ભરોસો નહીં, કારણ કે એ હમણાંથી વહેલી ઉઠે છે તો હેરાન પરેશાન એ પણ ખુદ થાય અને આપણને પણ કરે. એટલે જો કામ બધું થઈ જાય ને અને પછી આપણે એને રમાડીએ ને તો એને પણ મજા આવે ને આપણને પણ મજા આવી જાય. તો ચાલો, આજે તો ગુરુવાર છે, સતગુરુવાર છે અને આજે જ તે લાઇટ જતી રહી છે અને આજે પાણીનો વારો છે, એટલે આજે ફળિયા ધોવા હતા, પણ હવે પાણીનો વારો છે ને બીજું કે પાણી છે નહીં, લાઇટ છે નહીં, તો પાણી વાપરવામાં આજે પણ ધ્યાન રાખવું પડશે. એટલે આજે તે વાળી જ લઈએ. ચાલો, અને નક્કી કર્યું હતું કે આજે ફળિયા ધોઈ નાખીએ, કારણ કે સવારના પોરમાં પાણી આવ્યું ને ત્યારે જ નક્કી કરી લીધું કે આજે ધોઈ નાખીએ, પણ ધાર્યું કામ કાંઈ થાય નહીં. ડ્રામામાં કોને ખબર શું લખાયેલું હોય એનો કાંઈ ભરોસો નહીં. દિવસ ઉગે ત્યાર પછી ખબર પડે કે શું નક્કી થયું છે આપણા ડ્રામાની અંદર. બાકી આપણે જે નક્કી કરીએ ને એ તો કંઈ થાય જ નહીં. ચાલો, એક કમેન્ટની પણ વાત કરી લઈએ આપણે સાથે સાથે.
એક કમેન્ટ એવી પણ હતી કે સવારે તમે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો છો, અમૃતવેળામાં ઉઠો છો, તો સૌથી પહેલાં તમે શું કરો? અમે નવા નવા છીએ તો અમે શરૂઆત કઈ રીતે કરીએ? તો હા, હેને જો શરૂઆત જ હજી કરવાની હોય ને તો સવારના પોરમાં તો જો ઉઠી અને પહેલાં તો બાબાને ગુડ મોર્નિંગ કરીએ, અને એ પણ ખૂબ સરસ મજાની સ્માઇલ સહિત. એને આખા જ વિશ્વના માલિક એવા પરમાત્મા શિવને એને હું સવારના પોરમાં ગુડ મોર્નિંગ કરીએ એકદમ મીઠી મધુરી સ્માઇલથી. અને આપણે સંકલ્પ આપીએ ખુદને અને કે હું માસ્ટર સર્વશક્તિવાન છું. અને એમાં પણ જો થોડોક ટાઈમ કાઢી અને આપણે એક પાણીનો ઘડો અથવા ગ્લાસ અથવા તો મોટું કંઈક વાસણ લઈએ કે જગ કે એવું ભરીને બેસી જઈએ અને આપણે મનને એક સંકલ્પ આપી દઈએ કે હું માસ્ટર સર્વશક્તિવાન છું, હું માસ્ટર સર્વશક્તિવાન છું. એવી રીતે પાંચથી છ વખત એને રિપીટ કરીએ, એકને એક શબ્દ પાંચ છ વખત રિપીટ કરીએ. પરમાત્મા છે એ સર્વશક્તિવાન શિવ પરમાત્મા છે અને એમનું હું બાળક માસ્ટર સર્વશક્તિવાન છું, માસ્ટર સર્વશક્તિવાન છું. વારંવાર એકને એક વાતને દોહરાવીએ ને તો આપણે એ બનતા જઈએ અને પછી જે આપણે બન બનવા ઈચ્છતા હોઈએ ને એ સંકલ્પ લઈએ. દાખલા તરીકે મને બહુ ગુસ્સો આવતો હોય ને તો ગુસ્સો મારે દૂર કરવો છે, હું મારા ગુસ્સાથી ખૂબ કંટાળી ગયેલી છું, તો હું એ સંકલ્પ લઉં કે હું શાંત સ્વરૂપ આત્મા છું, હું શાંત સ્વરૂપ આત્મા છું, હું શાંત સ્વરૂપ આત્મા છું. અને જેટલી વાર રિપીટ કરતા જશો ને એટલી જ વાર એ વાઇબ્રેશન આત્મા આત્મા ઉપર પ્રભાવ પાડશે અને ધીમે ધીમે આત્મા શાંત બનતી જશે. ખબર જ નહીં પડે કે ક્યારે આપણા સ્વભાવ અને સંસ્કાર ચેન્જ થઈ ગયા. સવારે અમૃતવેળા કરવાથી ઘણા બધા ફાયદાઓ છે એને, તો આવી રીતે આપણે અમૃતવેળાની શરૂઆત કરી શકીએ ને. શરૂ શરૂમાં નવા નવા હોય ને ત્યારે તો ખાલી ને ખાલી આપણે બાબાને ગુડ મોર્નિંગ કરીને ઉઠીએ બસ. એને થોડીક વાર માટે થઈને તમે પાંચ દસ મિનિટ બેસો અને પછી ભલે ને સૂઈ જાઓ, પણ શરૂઆત એનાથી થાય. અને અને પછી થોડાક દિવસ પછી પંદર વીસ મિનિટ વધારે કરી દેવાય, પછી પાછી અડધી કલાક બેસાય. એમ કરતાં કરતાં તમને ખબર જ નહીં પડે કે ક્યારે કલાક થઈ જશે. અને આવા ઘણા અનેક પ્રયોગો છે જે આપણે કરી શકીએ. ને બીમારીઓ ઉપર પણ છે, પછી પ્રકૃતિ ઉપર પણ છે, આપણા ઘરના સભ્યો ઉપર પણ છે, ખુદ ઉપર પણ છે. હેને ઘણા બધા પ્રયોગો છે બ્રહ્મા અમૃતવેળા એ આપણે કરી શકીએ છીએ. હેને ભગવાનની યાદની અંદર ભગવાનને યાદ કરતાં કરતાં આખા વિશ્વની અંદર આપણે વાઇબ્રેશન ફેલાવી શકીએ છીએ. ચાલો, વાતોમાં ને વાતોમાં ધાનુબેન પણ ઉઠી ગયા છે અને ચાલો નિખિલ કિશને પણ જવાની તૈયારી શરૂ કરી દીધી છે. ચાલો એ પણ જતા રહ્યા અને સાથે સાથે હમણાં સાક્ષી પણ જવાની તૈયારી કરે છે, તો એ પણ હમણાં જતી રહેશે. ચાલો નિખિલ કિશનને બાય કહી દઈએ અને એ પણ હેને ભગવાનની યાદમાં પાછા આવી જાય વહેલાસર એવી પ્રાર્થના કરીએ. એનું બધું જ કામ બધું ખતમ કરે અને પાછા નિરાતે આવી જાય. અને ચાલો સાક્ષીબેનને પણ આપણે રજા આપી દઈએ. સાક્ષીબેન પણ નાસ્તો વાસ્તો કરી અને જતા રહ્યા છે અને ધાનુબેનના તોફાન શરૂ થઈ ગયા છે. ચાલો અત્યારના પોરમાં બરફ લઈ લીધો છે અને અને ટમીમાં દુખે છે એવું ઈશારો કરે છે કે મને ટમીમાં દુખે છે. પણ ખાવાનું ન ખાઈને ન ખાવાનું ખાય તો શું થાય એને? તો ચાલો ધાનુબેનના નખરા શરૂ છે. ધાનુબેનને પાણી પાવું છે ને, ફૂલ છોડને પાણી પાવું છે, પણ આવડતું નથી એટલે શીખવાડું છું હું એને કે આવી રીતે પાણી પવાય દીકા. તો ચાલો ધાનુબેન મહેનત કરે છે. એને ધાનુબેનને પાણી પાવાનું તો નહીં, પણ પાણીને બગાડવાનું અને પાણી પાણીને અડવાનું વધારે મન થાય. અને બાળકોને અમસ્તા પણ પાણી વધારે ગમે ને, એટલે અમસ્તા આ ઉનાળાના દિવસો છે એટલે પાણીમાં રમવાની ધાનુબેનને બહુ મજા આવે. પણ હમણાંથી બેનને મજા નથી ને, તાવ છે, એટલે પછી એને પાણીથી અમે થોડા દૂર રાખીએ છીએ. ચાલો ધાનુબેનને રમાડતા જઈએ ને આપણું વધારાનું કામ છે બધું છે એ કરતા જઈએ. આમ તો વધારાનું ન કહેવાય, આ તો રોજિંદુ જ કામ છે આપણું. આ જે નિયમ પ્રમાણે કરવાના હોય એ કરવાના જ હોય. તો દિશા પણ અંદર પ્લેટફોર્મને એ બધું સાફ કરતી હતી ને, એટલે મેં દિશાને કીધું, મેં કીધું તું છે ને અત્યારે ધાનુને ખવડાવી દે, નવડાવી દે ને એ બધું કામ કર ને ત્યાં સુધીમાં હું વાસણ માંજી લઈશ અને રસોઈ પણ કરી લઈશ. પછી નિરાતે ધાનુબેનને હું રમાડીશ હે ને. ચાલો ધાનુબેનને તો લઈ ગઈ દિશા ઉપર, નાસ્તો વાસ્તો કરાવીને નવડાવી ધોવડાવીને જ આવશે. તો ચાલો મારું આ વધારાનું કામ છે, કાલે આપણે અધૂરું મૂક્યો હતો ને સાંભારને, તો એને અત્યારે આપણે બોળાને તૈયાર કરવાનો છે. કાલે આપણે જે કેરીના પીસ હળદર મીઠાવાળા કર્યા હતા એને પણ સૂકવ્યા હતા અને બોળો પણ વઘાર્યો હતો. તો અંદર હજી મસાલા કરવાના બાકી હતા ને, તો એની અંદર આપણે જોઈતા પૂરતા ચટણી, મીઠું અને હળદર ઉમેરવાના છે આજે. અને વધારે તેલ જોઈએ તો તેલ ઉમેરશું, જોતા પૂરતું જેટલું જોઈએ ને એટલું ઉપર ઉપરથી નાખતા જશું. એકી સાથે નાખી દઈએ ને તો સ્વાદ એકદમ બગડી જાય અંત સમયે. તો એટલે જેટલું જોતું હોય ને એટલું એટલું આપણે ઉમેરતા જશું. તો ચાલો આપણા સરસ મજાનો બોળો હમણાં જ બનીને તૈયાર છે ને. આ એક કિલો કેરી અત્યારે કરી હતી, અત્યારે લગભગ ને લગભગ પાંચસો ગ્રામ જેટલી થઈ ગઈ, કારણ કે ગોટલી ને એવું બધું નીકળી જાય ને પાંચસો ગ્રામય નહીં હોય લગભગ. તો જો અંદરથી પાણી બિલકુલ દેખાતું નથી એને આપણે સહેજ પ્રેસ કરીએ ને તો પાણી દેખાતું નથી. તો આપણો બોળો તૈયાર થઈ ગયો છે. તો ચાલો એમાં ઉમેરી દઈએ. મેં અઢીસો ગ્રામ એટલે અત્યારે લગભગ ને લગભગ કહું સાડા ત્રણસો ગ્રામ જેટલો બોળો બની ગયો હશે. તો આમાં અડધો જ જોશે, બાકી બધો આપણે ડબ્બામાં પેક કરીને રાખી દઈશું, એ બીજી વખત પણ થશે. આટલું અથાણું છે ને લગભગ અઠવાડિયું ચાલશે.
એને આઠ દિવસ ચાલશે લગભગ. અત્યારે તાજું અથા અથાણું હોય ને એટલે બધાને ભાવે વધારે. અને નિખિલ કિશન પણ જતા હોય તો કાંઈક ને કાંઈક કદાચ લેતા પણ જાય અથાણું એને. અને અમસ્તા પણ રાત્રે કંઈક થેપલા તે બનાવ્યું હોય તો અથાણું ને થેપલા તે ખાય. અને અમસ્તા પણ તાજું અથાણું હોય ને તો બધાને ભાવે. પછી જેમ જેમ જૂનું થતું જાય ને એમ એમ થોડુંક થોડુંક ઓછું થતું જાય. ચાલો, આટલો સાંભાર વધ્યો છે તો હવે એ સાંભારને આપણે એક ડબ્બામાં મૂકી દઈશું. તો ચાલો, એ બધું જ મેં મૂકી દીધું એક બાજુ અને આપણે રસોઈની શરૂઆત કરી દઈએ. તો દાળ ભાત મેં ઓરી દીધા છે એટલે એ પણ તૈયાર છે અત્યારે. અને ચાલો હવે બનાવી લઈએ આપણે ચોળી બટેટાનું શાક. ચોળી બટેટાના શાક બનાવવા માટે થઈને મેં કુકરની અંદર તેલ મૂકી દીધું છે, રાઈ, જીરું અને હિંગ મૂકી દીધા છે અને સરસ મજાની ચોળીને વઘાર કરી દીધો છે. અને હમણાં તે દાળ બની જશે. દાળ બફાઈ ગઈ છે તો દાળને પણ હમણાં જ બનાવી લેશું. તો આ છે દાળ ભાત, ચોળી બટેટાનું શાક, એકાદો સંભારો બનાવશું અને બાબા માટે થઈને કાંઈક સ્વીટ બનાવશું. તો શું બનાવશું એ આગળ આગળ આપણે જોતા જઈએ. તો ભોજન બનાવતી વખતે પણ મનને યોગયુક્ત રાખી અને આપણે ભોજન બનાવવું જોઈએ, મને રસોઈ બનાવવી જોઈએ. તો આ ભોગથી ભોગનાઓ બધી જ દૂર થાય છે. તો કેટલું બધું ધ્યાન રાખવું જોઈએ એને વિચાર કરીએ. તો શિવબાબાએ આપણને બધા જ બાળકોને આ એક ઉપાય આપ્યો છે કે ભોગનાઓ જો જીવનમાંથી દૂર કરવી હોય ને, મને તકલીફો, દુઃખ, દર્દ દૂર કરવા હોય ને તો આપણે બાબાને ભોગ ધરાવીએ. તો આ એક સરસ મજાનો સરળ એવો ઉપાય છે. તો યોગયુક્ત ભોજન બનાવી બાબાને પણ સ્વીકાર કરાવીએ અને ખુદ પણ સ્વીકાર કરીએ, મને ખાઈએ અને બીજાને ખવડાવીએ પણ, આપણા ઘરના સભ્યો પરિવારને પણ આપણે આ ભોજનને સ્વીકાર કરાવીએ. અને આપણા બધી જ જો વિચાર કરીએ કે આવો સરસ મજાનો ભોગ બન્યો હોય તો બધી જ ભોગનાઓ દૂર થાય કે નહીં? સહજતાથી થઈ જાય. અને પણ આપણે જે રસોઈ બનાવીએ ને ત્યારે પણ આપણે ઘણા બધા સંકલ્પો લઈએ અને મનથી વિચાર કરીએ કે હું એક પરમ પવિત્ર આત્મા છું, હું એક પરમ પવિત્ર આત્મા છું. એને આવું આપણે બે ત્રણ વખત અથવા તો સાત વખત પણ બોલી શકીએ અને અનુભવ સાથે બોલવાનો, હે ને, અનુભવ કરતા જઈએ કે હું એક આત્મા છું, પવિત્રતાની લાઇટ મારી ભ્રુકુટીમાંથી આ બધા જ ભોજન ઉપર પડે છે. અને આપણે બાબાને પણ આહ્વાન કરી શકીએ, જેવી રીતે આપણે એમ કહીએ હે ને કે હું મારા બાબાને એટલે કે ભોળાનાથ હે ને શિવ બાબાને હું આ મારા કિચનના ભંડારામાં આહ્વાન કરું અને બધી જ શક્તિઓની સાથે બાબા મારા કિચનની અંદર આવી ગયા છે અને બધી જ પોતાની શક્તિઓનો વરસાદ આ જેટલી રસોઈ બની છે એ બધી જ રસોઈની અંદર બાબા એ વરસાદ વરસાવે છે. તો વિચાર કરીએ હે ને કે કેટલી સરસ મજાની આ રસોઈ બની ગઈ અને આ રસોઈ પછી બધાય ખાશે તો વિચાર કર્યો કેટલા શક્તિશાળી બની જશે. અને એ સર્વ શક્તિવાનની બધી જ શક્તિઓ આ બધા જ ભોજનની અંદર આવી જાય અને પછી આપણે આ બધા જ ભોજનને ખાઈએ તો વિચાર કરીએ કે આપણી બધી જ તકલીફ, દુઃખ, દર્દ, બધી જ પરેશાની બધી જ ધીમે ધીમે કરતાં દૂર થઈ જશે. અને કહેવત પણ છે ને અમસ્તા પણ કે જેવું અન્ન એવું મન, એને જેવા મને આપણે અન્ન બનાવ્યું હશે ને એવું જ લોકોનું મન પણ બની જશે. એને તો બનાવવાની પણ ઘણી બધી ખૂબી છે. એને દાખલા તરીકે આપણે જોઈએ કે આપણે બહુ ગુસ્સામાં હોઈએ, એકદમ ગુસ્સો આપણા અંદર ભરેલો હોય અને રસોઈ બનાવતા હોઈએ તો વિચાર કરીએ કે એ રસોઈની અંદર શું જશે, એને એ રસોઈની અંદર કેવા વાઇબ્રેશન જશે. અને એના વિરુદ્ધ આપણે એકદમ શાંત સ્વરૂપ અને ભગવાનની યાદમાં અને રસોઈ બનાવતા હોઈએ તો એ રસોઈની અંદર કેવા વાઇબ્રેશન જશે. એને તો એ આપણા હાથની વાત છે ને, એક રસોઈ કરવાવાળા માને એક ગૃહિણીના હાથની વાત છે કે આપણે રસોઈ કેવા મનથી બનાવવી જોઈએ. એને તો Positive વાતાવરણની અંદર અને સરસ મજાના એને કિચનની અંદર એકદમ સાફ સુથરા કિચનની અંદર ભગવાનનું આહ્વાન કરીએ અને સરસ મજાનો ભોગ તૈયાર કરીએ. ચાલો વાતોમાં ને વાતોમાં આપણી રસોઈ બધી બનીને તૈયાર થઈ ગઈ. આજે બાબા માટે બનાવ્યો છે બેસનનો હલવો. તો એ બેસનના હલવા માટે થઈને મેં એક કડાઈની અંદર ઘી મૂકી દીધું છે ને એની અંદર બેસન નાખી, રવો નાખી અને સરસ મજાનો શેકી લીધો છે. અને ચાલો સરસ મજાનો શેકાઈ જાય ને ત્યાર પછી એને એની અંદર આપણે નાખી દઈશું. એને ઘી જેટલું જોઈતું હોય ને એટલું ઉમેરતા જશું, એકી સાથે ઉમેરશું નહીં, હે ને. તો ચાલો આવી રીતે આપણે જોઈએ કે બદામી કલરનો થવા આવે ને જ્યારે રવો અને બેસન, ત્યારે આપણે એની અંદર ડ્રાય ફ્રૂટ્સને ઉમેરી દઈએ. કારણ કે આપણે અલગથી ડ્રાય ફ્રૂટ્સને કાંઈ શેક્યા તો નથી ને, તો અંદરને અંદર એ શેકાઈ જશે ઘીની અંદર જ તે, હે ને. તો ચાલો આપણે સરસ મજાનું બેસનનું હે ને એકદમ તૈયાર થાય છે. અને સાઈડમાં મેં એક વાટકો ભરીને ખાંડની અંદર ચાસણી પણ મૂકી દીધી છે, તો એ એનું કામ કરે છે. તો આ બેસનની અંદર અત્યારે મેં નાખી દીધું છે એક અડધો વાટકો દૂધ. એટલે આપણે ધાબો તો નથી દીધો ને, કારણ કે આપણો લોટ છે એકદમ કરકરો નથી, એને લીસો છે, જે આપણે રોજબરોજના જીવનમાં વાપરતા હોય એ જ લોટ છે. તો એને કરકરો બનાવવા માટે થઈને અંદર દૂધ નાખી દીધું છે. અને ઘીની પણ હજી જરૂર છે, તો હું જ્યારે જ્યારે જરૂર પડે એવું લાગે ત્યાં આગળ હું ઘી ઉમેરતી જાઉં છું. એને એકી સાથે નાખી દઈએ ને તો બધું ઘી બહાર આવી જશે, હે ને. તો જેટલું જોઈએ એટલું જ ઘી આપણે અંદર નાખશું. તો ચાલો આપણો સરસ મજાનો એ તૈયાર છે હલવો. અને એની અંદર આપણે નાખી દઈશું ચાસણી, હે ને. બહુ ચાસણી નથી લેવાની ઝાઝી, કારણ કે આપણે બટકા નથી બનાવવાના, હલવો જ રાખવાનો છે. એકદમ સરસ મજાનો હલવો આપણો તૈયાર થઈ ગયો છે. ચાલો અંદર નાખી દઈએ આપણે એલચી, જાયફળ નાખી શકાય અને આપણી જેવી ઈચ્છા, હે ને. તો ચાલો મેં એક ટ્રેની અંદર મૂકી દીધો છે આ હલવો. અને ઉપર આપણે જેટલો ઈચ્છા હોય એટલી વધેલો જેટલો ડ્રાયફ્રૂટ્સનો ભૂકો હતો એટલો બધો જ મેં અંદર વેરી દીધો છે, હે ને. તો સરસ મજાનો તૈયાર થઈ ગયો, બાબા માટે થઈને ખૂબ પ્રેમથી અને દિલથી બનાવેલો છે. એને આ શીરો પણ કહી શકાય, એને બેસનનો શીરો પણ કહી શકાય ને હલવો પણ <laughs> કહી શકાય. જો કેટલો સરસ મજાનો તૈયાર થઈ ગયો છે, એને. તો ચાલો આજે બાબાની રસોઈમાં છે સરસ મજાની કાઠિયાવાડી દાળ, અને જો કેટલી સરસ થઈ ગઈ, ઘાટી રગડા જેવી, અને ચોળી બટેટાનું શાક, ભાત છે અને સાથે છે ગાજર મરચાંનો સંભારો. અને તો બાબાને ખૂબ દિલથી અને પ્રેમથી અને એકદમ પોઝિટિવિટીથી એકદમ સરસ મજાની થાળી, એકદમ ચોખ્ખી થાળીમાં મેં બાબા માટે થઈને સરસ મજાનો ભોગ ધરાવી દીધો. એને થાળી તૈયાર કરી દીધી છે. ચાલો ખૂબ દિલથી પ્રેમથી બાબાને ભોગ સ્વીકારાવીએ. અને ભોગ બાબાને ધર્યા પછી તરત જ હું, દિશા અને સાક્ષી જમવા બેસી ગયા. નિખિલ કિશન આજે સાંજે આવવાના હતા, કારણ કે એ લોકો બહાર ગયા છે ને દૂર ગયા છે, એટલા માટે થઈને એ લોકો છેક સાંજે આવશે. તો ચાલો અમે જમી લીધું અત્યારે. અને ચાલો હવે છેલ્લો ટાઈમ, એને છોકરીઓ બંને અંદર કામ કરે છે અને હું ને ધાનો ચાલો બહાર બેસી ગયા છીએ આરામથી. એને આવો રહ્યો મારો આજનો દિવસ. જો તમને મારો આ વ્લોગ ગમ્યો હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બેલ આઇકન જરૂર પ્રેસ કરજો અને નાની એવી સરસ મજાની કમેન્ટ પણ કરી દેજો. ચાલો કાલ નવા વ્લોગમાં ફરી વખત મળશું, ત્યાં સુધી ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.